પારડી ચાર રસ્તા હાઈવેના સર્વિસ રોડ ઉપર ફરીવાર વાછરડો ગટરમાં ખાબક્યો. પારડી ચાર રસ્તા હાઈવે સર્વિસ રોડના સાઈડે આવેલ ડ્રેનેજ ઉપર ઢાંકણાના અભાવે ગૌવંશ ગટરના અંદર પડી જવાની ઘટના વારંવાર બનતી રહી છે, ત્યારે ફરી એકવાર વાછરડો અંદર ખાબકી ગયો હતો. પારડી નેશનલ હાઈવે નંબર 48 ચાર રસ્તા નજીક સરકારી અનાજના ગોડાઉન પાસે ભારે વાહનો અનાજ લઈને આવતા હોય છે, જેને લઈ ડ્રેનેજ ઉપરના ઢાંકણા તૂટી જતા હોય છે અને થોડું ઘણું અનાજ નીચે પડતા તેને આરોગવા માટે ગૌવંશ અહીં આવે છે. ત્યારે એક વાછરડો ગટરના અંદર ખાબકી જતા, જેની જાણ પારડી ગૌરક્ષકની ટીમને કરતા કીર્તિભાઈ ભંડારી, રાહુલ રણછોડભાઈ સહિતના સભ્યો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આ અંગે પાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસારને કરતા સેનેટરી વિભાગના સભ્યો જેસીબી લઈ સ્થળ ઉપર પહોંચ્યા હતા, જ્યાં ભારે જહેમતે 12થી 15 ફૂટ ઊંડી ગટરમાં ખાબકેલ વાછરડાને દોરડા વડે બાંધી બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારે કીર્તિભાઈ ભંડારીએ જણાવ્યું હતું કે વારંવાર બનતી આ ઘટનાને રોકવા હાઈવે એજન્સી આ બાબતે ધ્યાન દોરી ડ્રેનેજ ઉપર ઢાંકણાનું સરખું સમારકામ કરાવે એવી માંગ કરી હતી.
હાઈવે પર ચાર રસ્તાની આગળ સરકારી અનાજના ગોડાઉન પાસે ત્યાં જે ઢાંકણ છે એ સરકારી અનાજના ગોડાઉનમાં મોટી ટ્રકો આવે એટલે ટર્ન મારવામાં ઢાંકણ વારંવાર તોડી નાખે છે અક્ષયભાઈ, અને પડેલું અનાજ ખાવા માટે ત્યાં ઢોરો આવે છે અને વારંવાર વર્ષની અંદર 5થી 6 વાર એકના એક જગા પર આ ઢાંકણ તૂટવાના કારણે ગાવડાઓ અંદર પડી જાય છે. ને પછી અમારે પાલિકાનો સહયોગ લઈને એક ભાઈનો ફોન આવતા પછી પાલિકાના અમારા કર્મચારી પંકજભાઈ ગરણિયાને ચીફ ઓફિસર સાહેબ ભાવસાર સાહેબને વાત કરી સવારે, એટલે એમણે તરત જ જેસીબીની વ્યવસ્થા કરી ને અમારી ગૌરક્ષકની ટીમ રાહુલભાઈ, પછીથી રણછોડભાઈ, એ બધાની ટીમ અમારી આવી ગઈ અને પછી એને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યું. જોખમમાં તો એવું છે કે આ 12થી 15 ફૂટ ઊંડી ગટર છે અને બધા ખાડ કુવાના અને બધા કનેક્શનો અંદર જ છે, એટલા માટે સંભાળીને ઉતરવું પડે. જહેમતમાં પાલિકાનું જેસીબી મંગાવીને પહેલાં તો ઢાંકણો અમે હટાવ્યા અને એક સાઈડે મૂક્યા અને પછીથી અમારા ગૌરક્ષક રાહુલભાઈ અને રણછોડભાઈને બધા અંદર ઉતાર્યા અને પછીથી અમે એને ગળાની અંદર દોરડું ફસાવ્યું અને પછી બહાર કાઢ્યું. હાઈવે ઓથોરિટીને તો હવે અમારે તંત્રને સાથે લઈને રજૂઆત કરવી પડશે કે ભાઈ, આ તમે એક જ જગ્યા પર વારંવાર જ્યાં ઢાંકણા તૂટવાની ઘટના બને છે એને સરખું કરે, જેથી કરીને આ બનાવ અટકે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.